ગાંધીનગરના રાયસણ સ્થિત ખ્યાતનામ પંડિત દીનદયાળ એનર્જી યુનિવર્સિટીની ગર્લ્સ હોસ્ટેલના ટેરેસ પરથી આજે વહેલી સવારે આશાસ્પદ યુવતીએ પડતું મૂકી આપઘાત કરી લીધો છે. મૂળ મહારાષ્ટ્રના ઔરંગાબાદ ખાતે રહેતા ભગવાનભાઈ શંકરભાઈ ગુપ્તેની 20 વર્ષીય દીકરી પાયલ પીડીઈયુ ખાતે બી ટેકનો અભ્યાસ કરતી હતી. શાંત સરળ સ્વભાવની પાયલ યુનિવર્સિટીની ગર્લ્સ હોસ્ટેલના રૂમના સહ વિદ્યાર્થીની સાથે રહેતી હતી. હોળી ધુળેટીના તહેવાર મોટાભાગના વિદ્યાર્થીઓ પોતાના ઘરે જતા રહ્યા હતા. જોકે પાયલ પોતાના ઘરે ગઈ ન હતી. આજે વહેલી સવારે 5:30 વાગ્યાના અરસામાં પાયલે તેની માતા સાથે ટેલિફોનિક વાતચીત કરી હતી. એ વખતે પાયલે બધા વિદ્યાર્થીઓને તહેવાર નિમિત્તે ઘરે ગયા હોવાથી પોતે એકલી હોવાની વાતચીત કરી હતી. પરંતુ પાયલે ઔરંગાબાદ જવાની અનિચ્છા દર્શાવી થોડીક વાતચીત કરીને ફોન મૂકી દીધો હતો. બાદમાં પાયલે કોઈ અક્કડ કારણોસર ગર્લ્સ હોસ્ટેલના ટેરેસ પરથી મોતની છલાંગ લગાવી આપઘાત કરી લીધો હતો. ત્યારે સવારના સમયે સિક્યોરિટી ગાર્ડને પાયલ લોહી લુહાણ હાલતમાં જોવા મળી હતી, જેણે અન્ય લોકોને જાણ કરતા ગર્લ્સ હોસ્ટેલના કર્મચારીઓ સહિતના દોડી ગયા હતા. પાયલને એચએમવીએસ હોસ્પિટલમાં લઈ જવાઈ હતી, જ્યાં ફરજ પરના તબીબે પાયલને મૃત જાહેર કરી હતી. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.